તો મિત્ર, સવાર સવારમાં વાગી ગયા છે ઘડિયાળમાં કેટલા? પોણા છ નહીં, સવા છ. તો અમે બે છે ને પાંચ વાગ્યાના ઉઠી ગયા છીએ.
અમે બે નહીં, તમે છ વાગ્યા અને હું એક જ.
કેમ તો તો મિત્રો, એમાં એવું છે, હું ઉઠ્યો છું પોણા છ વાગે, આ ઉઠી છે પાંચ વાગે.
હા,
કેમ કે
પેલા તો અમારા રૂહીબેન હુતા છે એટલે જય દ્વારકાધીશ, જય માતાજી.
બરાબર. તો હવે એમાં એવું છે કે અમારું છે ને સાડા સાત વાગે નાસ્તાનું, મતલબ નાસ્તો ત્યાં ચાલુ હોય છે ને એનું શૂટ છે થોડું, એટલે અમે બધા થઈ ગયા છીએ રેડી. રૂહીબેન અને અમારા શૂટર, પછી મેકઅપ મેન, એ બધાય હજી કરે છે આરામ. મેં કીધું એ બધાય થાયકા છે, આપણે એને ઉઠાડવા નથી, એ ભલે સૂતા. એટલે હું તમને બતાવું કેવી હાલતમાં કેવા થાયકા છે એ તો તમે જુઓ ખાલી. મિત્રો, તમને ખાલી એક સીન ઝલક બતાવું,
અવાજ નહીં હો, ધીમે ધીમે.
જોઈ લ્યો. રૂહી, શિખા અને અમારે શૂટર એ બધા છે ને હવામાં ઊંધે કાંઈ પડ્યા છે. અને અમે કર્યો દરવાજો બંધ અને અમે બે માણસ નીકળ્યા છીએ હાલવા. તમે ખાલી જોઈ લ્યો, ઘનઘોર જંગલ છે,
ઘર છે, આમાં ક્યાંય દીપડો બીપડો નથી બેઠો ને? જોજો, બટકું ભરી જઈ દઈ ક્યાંક આંબાની વચ્ચે.
જોઈ લ્યો ઘનઘોર. સવા છ થયા છે મિત્ર, તો આપણા નસીબ તો કેમ છે, ખડખડાટી બોલે કે નહીં?
તો અમે તો બીવડાવી દીધી ધ્વનિ. જાય છે જ નહીં દીપડો.
તો મિત્ર, એકદમ હાવ સુમસાન ને શાંત વાતાવરણ છે અને આમાં કદાચ હોય તો એ ખબર ન પડે.
એ તો તમને જોઈને વયો જાય, બીજું હું કાંઈ કાંઈ એને જોઈને આપણે ભાગી જાવ.
હમ મિત્રો, ખાલી વાતાવરણ જોઈ લ્યો.
જોવો, નાનું દીપડી નીકળ્યું.
હમ બિલાડીને આ અમે અત્યારે સાસણમાં છીએ. મસ્ત ચોખ્ખું ચોખ્ખું વાતાવરણ છે. સવારમાં વહેલા વહેલા નીંદર ઉડી ગઈ.
અને ઠંડી ફૂલ છે,
ઠંડી છે તાકાતવાળી,
અત્યારે નાકમાં સુર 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 થાય છે.
નાકમાં એ કે સુર સુર થાય છે, ભલે થાય, આપણે માર લઈએ આટો, ચા પાણીની વ્યવસ્થા હોય તો કરી લઈએ, નકર પાછા હતા ત્યાં વયા જાય. બરોબર ને?
યુટર્ન લઈને એકવાર તો પી લીધી છે, પણ બીજો કોટો.
યુટર્ન.